માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી રવિવારે સુરતના મહેમાન બન્યા હતા. વિજય રૂપાણીએ વેસુમાં દીક્ષા સમારોહમાં હાજરી આપવાની સાથે વોરા સમાજના ધર્મગુરુની મુલાકાત સહિતના કાર્યક્રમોમાં હાજરી આપી હતી. ગુજરાતના માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી રવિવારે સુરતના મહેમાન બન્યા હતા. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ CR Patil શનિવારે માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીના હોમટાઉન રાજકોટમાં હતા. જો કે વિજય રૂપાણી કામ અર્થે બહાર નીકળતા તેઓ મળી શક્યા ન હતા. ત્યારે આજે એટલે કે રવિવારે માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સુરતમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવા આવ્યા હતા. વેસુ ખાતે ચાલી રહેલ દીક્ષા સમારોહમાં હાજરી આપ્યા બાદ માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ દાઉદી વોરા સમાજના ધર્મગુરુની મુલાકાત કરી હતી અને ત્યારબાદ ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાના ખબર અંતર પૂછ્યા હતા. સાથે હીરા ઉદ્યોગકાર સવજી ધોળકિયાની પણ મુલાકાત લીધી હતી. તો ધારાસભ્ય વિવેક પટેલના પુત્રના લગ્નમાં પણ માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હાજરી આપી હતી.
આજે સુરત આવવાનું થયું છે. સવારે જૈન સમાજમાં 75 દીક્ષા એટલે ઐતિહાસિક ઘટના છે કે એક સાથે 75 લોકો ભણેલા ગણેલા સુખી સંપન્ન એ બધા લોકો દીક્ષા લઈ રહ્યા છે. એમના ઉપધાન તપમાં હું આવ્યો હતો. ત્યાર પછી દાઉદી વોરા સમાજના સૈયદના સાહેબ સુરત બિરાજે છે, સમાચાર મને હતા જ, એમના દર્શનાર્થે આવેલો અને એમને પણ મળ્યો છું, એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. બપોર પછી ગોવિંદ કાકા, ગોવિંદભાઈ ધોળકિયા, કે જેમને લીવર ટ્રાન્સપ્લાન્ટ, પોતે લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે, એમની ખબર કાઢવા જવાનો છું. અને સાંજે વિવેકભાઈ ધારાસભ્યના ત્યાં પ્રસંગ છે, લગ્ન પ્રસંગ, અને સૌજીભાઈને ત્યાં લગ્ન પ્રસંગ છે, ત્યાં હાજરી આપીને રાત્રે હું પાછો જઈશ.
વિધાનસભાની ચૂંટણી નજીક છે, પાર્ટી તમને ટિકિટ આપે તેવી ધારણા વ્યક્ત કરી છે, શું કહેશો?
મને અત્યારે બધું વહેલું છે, કશું નથી.
ભાજપ અધ્યક્ષ અને આપના વચ્ચે નારાજગી ચાલી રહી છે, કઈ કહેશો એમના વિશે?
મારા અને અધ્યક્ષ વચ્ચે કોઈ નારાજગી નથી. અમે લોકો સાથી કાર્યકર્તા તરીકે સાથે કામ કરીએ છીએ. પ્રદેશના અધ્યક્ષ તરીકે એમની જવાબદારી છે અને એમને મારો સંપૂર્ણ સહકાર અને સંપૂર્ણ એમના સાથે હું સારી રીતે કામ કરી રહ્યો છું. કોઈ નથી.
ગઈકાલે જે રીતે ભાજપ અધ્યક્ષે નિવેદન આપવામાં આવ્યું છે કે કાર્યકર્તાઓને નહીં સાંભળવામાં આવે તો હવા કાઢી નાખવામાં આવશે, એમના વિશે શું કહેશો? એ નિવેદનને લઈને તમારું શું કહેવું છે?
નહીં, એટલે એમની લાગણી કાર્યકર્તા માટેની છે કે કાર્યકર્તાને સાંભળવામાં આવે, કાર્યકર્તાના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરવામાં આવે, સારી વાત છે.
માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સુરતમાં આવતા જ તેમના સમર્થકો પણ તેઓને મળવા દોડી ગયા હતા. તો બીજી તરફ ભાજપમાં આંતરિક જૂથવાદ શરૂ થયો હોવાની પણ ચર્ચા ઉઠી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.